બે હજાર અને બાર, તેર અને ચૌદ જુલાઈ સુધીનું આયોજન કરાયું. આ એક્સપોમાં વિશ્વભરમાંથી ડાયમંડ ઉદ્યોગકારો ભાગ લેશે. એક્સપોને લીધે મંદીમાંથી પસાર થઈ રહેલા ડાયમંડ ઉદ્યોગને વેગ મળવાનો છે. રફ ડાયમંડનો ભરાવો અને મંદીને કારણે નાના ઉદ્યોગકારો માટે આશાનું કિરણ બનશે. લૂઝ ડાયમંડમાં નેચરલ લેબગ્રોન જ્વેલરી તેમજ મશીનરી, સોફ્ટવેર ટેકનોલોજી મળીને એકસો ને અઢાર બૂથ એક્સપોમાં પ્રદર્શિત થશે. આ ડાયમંડ એક્સપોમાં આઠ હજારથી વધારે ઓનલાઈન વિઝિટર્સ દ્વારા રજીસ્ટ્રેશન કરાયું છે. પાંચસોથી વધુ રજીસ્ટ્રેશન નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલથી થયેલ છે.
હીરા ઉદ્યોગમાં હાલ જે મંદીનું વાતાવરણ છે તેને લઈને સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા એક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. શું છે એક્સપોની અંદર, આપણે પ્રમુખ પાસે જાણીશું. પ્રમુખ સાહેબ, એક્સપોનું આયોજન ચાલી રહ્યું છે, ખાસ કરીને કહેવામાં હાલ તો મંદીનું વાતાવરણ છે, કઈ રીતે ઊભું થશે?
અત્યારે દુનિયામાં, વર્લ્ડમાં એક વૈશ્વિક મંદી ચાલી રહી છે, ઇકોનોમિક ઇકોનોમી વીક છે, ત્યારે અમારા કેરેટ એક્સપો દ્વારા બે હજાર ચોવીસમાં જે આયોજન થયું છે બાર, તેર, ચૌદ જુલાઈએ, તો એમાં નાના વેપારીઓ, નાના મેન્યુફેક્ચરરો કે મોટા તો અવારનવાર એક્સપો આ દુનિયામાં ગોઠવાતા હોય છે ત્યારે ભાગ લેતા જ હોય છે, પણ નાના લોકોને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે દેશ અને દુનિયામાંથી પાંચસોથી સાડી પાંચસો બહાર આવવાના છે, ત્યારે ખૂબ સારું એવું પોઝિટિવ વાતાવરણ મળશે, ટોનિક મળશે અને એનો વેપાર વધશે સો ટકા.
મોટા ઉદ્યોગકારો તો ઠીક છે, પરંતુ નાના ઉદ્યોગકારોને હંમેશા તકલીફ પડતી હોય છે. આ એક્સપોથી એને કેટલો ફાયદો થશે?
આ એક ડાયમંડ ઇન્ડસ્ટ્રીને પ્રમોશન કરવા માટે જ એક અમારો કાર્યક્રમ છે અને એમાં ખાસ કરીને જે દુનિયા અને બીજા સિટીઓમાં ગોઠવાતા એક્સપોમાં ભાગ નથી લઈ શકતા, તો એકદમ રાહત દરે અમે તેમને બૂથ આપીને અને નાના માણસોને ધંધો અને વેપાર મળે તેના માટે પ્રયાસ કર્યા છે અને સો ટકા સફળ મળી સફળતા મળશે અને સો ટકાને વેપાર મળશે.
ચોક્કસથી જે રીતે હીરા ઉદ્યોગમાં મંદીનું વાતાવરણ છે ત્યારે સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા એક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નાના ઉદ્યોગકારોને ફાયદો થશે અને આ જે મંદીનું વાતાવરણ છે ક્યાંક ને ક્યાંક દૂર થશે તેવી આશા સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. કેમેરા પર્સન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Surat.
ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા તથા જિલ્લા